નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીના ધારાસભ્યના 47માં જન્મદિવસ નિમિત્તે શુભેચ્છા પાઠવવા નગરમાં ઠેર ઠેર શુભેચ્છા પાઠવતા બેનરો, હોર્ડિંગ્સો લગાવાયા અને તેઓના નિવાસસ્થાન સહિત ભીમનાથ મહાદેવ મંદિરે શુભેચ્છકોનું ઘોડાપુર ઉમટ્યું હતું. સાવલી 135 વિધાનસભા મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કેતન ઇનામદારના 47માં જન્મદિવસની ભવ્યતાપૂર્ણ ઉજવણી કરાઈ હતી. ગત મધ્યરાત્રિએથી જ તેઓના હજારો સમર્થકો, ચાહકોનું ઘોડાપુર તેઓના નિવાસસ્થાને પિતૃવાડીએ ઉમટી પડ્યું હતું અને આજે ભીમનાથ મહાદેવ મંદિરે જિલ્લા અને સાવલી ડેસર તાલુકાના કાર્યકરો, હોદ્દેદારો, શુભેચ્છકો, સરકારી અધિકારીઓ, રાજકીય અને બિનરાજકીય હસ્તીઓ અને ધારાસભ્ય કેતન ઇનામદારના શુભેચ્છકો હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ધારાસભ્ય કેતન ઇનામદાર કે જેઓ પોતાના સ્વર્ગીય પિતા મહેન્દ્ર ઇનામદારના જન્મદિવસે પ્રતિવર્ષે અસંખ્ય યુગલોના નિઃશુલ્ક સામૂહિકના આયોજન માટે જાણીતા એવા ધારાસભ્ય કેતન ઇનામદારનો 47મો જન્મદિવસ હોય ગત મધ્યરાત્રિએથી જ તેઓના નિવાસસ્થાને જિલ્લા અને નગર સહિત સાવલી ડેસર તાલુકાના હજારો સમર્થકો કેક, ફુલહાર, બુકે, મીઠાઈ લઈ ઉમટી પડ્યા હતા અને તેઓને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યારે તેઓના ચાહકો દ્વારા સાવલીમાં મુખ્ય માર્ગો પર શુભેચ્છા પાઠવતા બેનરો લગાવ્યા હતા અને સવારે સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર સ્થિત બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજીના સમાધિ સ્થળે માતા અને પરિવાર સાથે પહોંચી દર્શન કરી શિવજીની પૂજા આરતી કરી તેઓના માતૃશ્રીના આશીર્વાદ મેળવ્યા હતા. ભીમનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં તેઓનો જન્મદિવસની શુભેચ્છા મુલાકાત માટે જિલ્લા, નગર અને સાવલી ડેસર તાલુકાના ભાજપા કાર્યકરો, હોદ્દેદારો તેમજ સાવલી નગરની તમામ સ્કૂલના શિક્ષકગણ અને વિદ્યાર્થીઓએ ધારાસભ્ય કેતન ઇનામદારને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી અને મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
24ના 47માં જન્મદિવસે મારા મોટાભાઈ શ્રી, જે પિતાતુલ્ય, મારા માટે તો પિતાતુલ્ય મારા મોટાભાઈ શ્રીનો આજે જન્મદિવસ છે અને એના માટે અમારે અહીંયા સાવલી ભીમનાથ મંદિરે અમે મોટાભાઈને પૂજામાં બેસાડ્યા પછી અહીંયા જે પ્રસાદીનું આયોજન કર્યું છે તેના માટે અમારા તાલુકાની તમામ સ્કૂલના નાના બાળકો, અમારા વિદ્યાર્થીઓ તથા અમારા તાલુકાના સાવલી ડેસર અને સાવલી નગરના કાર્યકરો તમામ અહીંયા પધાર્યા છે અને આ પ્રસંગને ખરેખર બહુ સારી રીતે નિભાવ્યો છે. એ બદલ હું સૌનો, જે લોકો અહીંયા આવ્યા છે મોટાભાઈને વિશેષ આપવા માટે અને એમને શુભેચ્છાઓ આપવા માટે, એ બદલ બધાનો હું ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માનું છું. અને આ એમનો જે પ્રેમ છે અમને અને વર્ષો વર્ષ આ પ્રેમ જે મોટાભાઈને મળતો રહે છે એના માટે તાલુકાના તમામ બધા સાવલી ડેસર, સાવલી નગરના તમામ કાર્યકરો, તમામ જનતા, નાગરિકો, માતાઓ, બહેનો બધાના અમે ઋણી છે. આટલું જ કહીશ. અને આ કાર્યક્રમ અત્યારે સરસ રીતે સફળ થયો છે અને મારા મોટાભાઈને આવીને આવી રીતે આગળના વર્ષોમાં બી આવા નવા એમને પ્રસિદ્ધિ મળતી રહે અને આ રીતે એમની નામના મળતી રહે અને એમનો પ્રેમ મળતો રહે એટલી જ અમારી ઈચ્છા છે.